રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બીજી ઓક્ટોબરે પોરબંદર આવ્યા છે અને છેલ્લા બે મહિનાથી પોરબંદરમાં ભાજપ શાસિત નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે જે તે સમયે ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે ખોદવામાં આવેલી આ સાંઢિયા ગટર બંધ કરવામાં આવી નથી. લોકોની વારંવાર રજૂઆત થતાં તંત્ર જાગ્યું નથી, પરંતુ ભૂપેન્દ્ર પટેલ અહીંથી પસાર થયા હતા, તેથી તંત્રએ લાજ કાઢીને ગટર આડે બંબુ નાખીને સફેદ કલરના પડદા ઢાંકવાની હરકત કરી છે. પોરબંદરના શહેરીજનો હેરાન થતા હોય તો થાય, પરંતુ મુખ્યમંત્રીની નજરે ઉઘાડી અને ખુલ્લી ઊંડી ગટર ચડી જાય તો નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારી પણ આંખે ચડી જાય, તેથી આ પ્રકારની હરકત થઈ રહી છે. ત્યારે સ્વાભાવિક રીતે લોક આક્રોશ વધવા પામ્યો છે. પોરબંદરમાં જ્યારે ભારે વરસાદ પડ્યો ત્યારે પાણીના નિકાલ માટેની નગરપાલિકાની પમ્પિંગ સ્ટેશનની મોટરો વીજ બિલ ભર્યું નહીં હોવાથી તેના અભાવે બંધ હતી, તો અમુક પમ્પિંગ સ્ટેશનમાં સમારકામના અભાવે મોટર બંધ હતી અને તેના કારણે સમગ્ર પોરબંદર શહેર પાણીમાં ડૂબી ગયું હતું. તેથી સાંઢિયા ગટર ખોદવાની ફરજ પડી હતી, પણ હવે તેને બંધ કરવામાં આવી નથી. ત્યારે મુખ્યમંત્રી સામે નગરપાલિકાના સત્તાધીશો ઉઘાડા પડી જાય નહીં તે માટે ગટરને સફેદ કપડાથી ઢાંકી દેવામાં આવી છે.